કરકથલ ગામથી જખવાડા જવાનો રસ્તો છેલ્લા 2017થી આ જ હાલતમાં છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તેનું કોઈ સોલ્યુશન આવેલ નથી તથા ગુજરાતની સરકાર અને વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા વિકાસની જે મોટી મોટી વાતો કરવામાં આવેલ છે, તેમ છતાં અમે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ આવ્યું નથી, જેના કારણે અમે આ યુવાનો દ્વારા આંદોલન કરવામાં આવેલ છે. સમસ્યાનું નિવારણ કે કોઈ પોઝિટિવ જવાબ નહીં આવે તો આગામી સમય દ્વારા સમયમાં આંદોલન કરીશું. પરિણામની તમામ જવાબદારી વિધાનસભાની ધારાસભ્ય, ગુજરાત સરકારની રહેશે.
હાય રે રસ્તા, હાય રે રોડ, હાય રે રસ્તા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હવે રોડ બનાવો હાર્દિક ભાઈ.
ઇનકલાબ નમસ્કાર.
જિંદાબાદ.
આ અમારા કરકથલના બધા યુવાધન બધું આજે અમે બધા એકઠા મળ્યા છે અને એકઠા મળવાનું કારણ એવું કે અમારા ગામના પ્રશ્નોમાં એવું, પહેલાં તો કોઈ રોડ, રસ્તા, પાણી કે વીજળી કે સ્ટ્રીટ લાઇટ, કંઈ જ પણ અમારા ગામમાં જે પ્રાથમિક જરૂરિયાતો હોય કોઈ બી જ સુવિધા મળતી નથી, બરોબર? આ અમારા જે ગામનો આ ટોડો છે એના સામેનો જ તમે આ એક દાખલો જોઈ શકો છો કે જે અમારા ગામનો એન્ટ્રન્સ જે આર્યો, અમને આ કોઈ બી અમારા ગામમાં કોઈ એન્ટ્રન્સ થાય તો એ પહેલાં અમને જ શરમજનક લાગે એવું આ અમારા ગામમાં ખાડા છે. અમારા ગામના કોઈ રસ્તાની સુવિધા નથી, કોઈ પ્રાથમિક સુવિધાઓ નથી, બરોબર? તો એ બધાથી અમારું ગામ વંચિત છે, બરોબર? તો એના માટે અમે આજ આ બધા યુવાનો ભેગા થયા છીએ, બરોબર? એટલે અમે આની વારંવાર અમારા ગ્રામજનોએ અને બધાએ વારંવાર આની રજૂઆત કરેલી છે, અરજીઓ કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લામાં કરેલી છે, પણ કંઈ જ કામ થતા નથી. અને જો હવે ટૂંક સમયમાં કામ નહીં થાય, બરોબર, તો અમે ધરણા કરવાના છીએ અને એના પછી આગળના પણ પગલાં લેશું. અમે જો આનાથી નહીં થાય તો અમે આગળ કલેક્ટરમાં જઈશું, સીએમ જોડે જઈશું, બરોબર? અને એથી પણ નહીં થાય તો અમે પીએમઓ ઓફિસ પણ જઈશું, બરોબર? આ બધી અમારી તૈયારી છે અને એના પર પણ કશું નહીં થાય તો આવનારી ચૂંટણીમાં અમે આખું ગામ અહીંયા બહાર બેસશું અને કોઈને અંદર આવવા દેશું નહીં. ગામ અમારું આખું આ ચૂંટણીનો બહિષ્કાર કરશે અને વોટનો બહિષ્કાર કરશે, કોઈ વોટ નહીં આપે. તો માટે કરીને અમારું કહેવાનું એ જ છે કે અમારા ગામના પ્રાથમિક પ્રશ્નો, રોડ, રસ્તા, પાણી, વીજળી, આ બધા પ્રશ્નો, સફાઈ, એ બધા પ્રશ્નો તમે સોલ્વ કરો એવી અમારી ગ્રામજનોની તમારી પાસે અપેક્ષા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય. ઇન્કલાબ.